जी।
नमस्कार दोस्तों, मैं छोटू भारद्वाज, कैमरा केयर मुंबई से। हम उमरगाम तालुका फोटोग्राफी एसोसिएशन में आए हैं। ये हमारे अध्यक्ष सर हैं, हमको इनविटेशन दिए थे कि हमारे यहाँ मैच है, तो हमने थोड़ा सा स्पॉन्सर किया है और आज मैच का लाइव मैच का नज़ारा लेने आए हैं और हमारे भाई साहब आपको कुछ और अच्छा बता पाएंगे आगे के लिए।
हमारे यहाँ पे जो छोटू भाई मुंबई से पधारे हैं कैमरा केयर वाले, हमको जब भी कोई टेक्निकली प्रॉब्लम आता है कैमरा के अंदर तो आधी रात को भी हमको ये सॉल्यूशन देता है और आज उसका कीमती समय निकाल के हमारे बीच यहाँ पे आए हैं, उसका खूब खूब स्वागत है।
તાલુકા વિડીયોગ્રાફી ફોટોગ્રાફી એસોસિએશન દ્વારા જે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું છે, ટુર્નામેન્ટ ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત વિજયભાઈ પાટકર, સુનિલભાઈ ચૌહાણ, સરાઈના સરપંચ સાહેબ, ખેલાડીઓ તથા મેનેજમેન્ટ અને જેને ઓર્ગેનાઇઝર કર્યું છે, સ્પોન્સર, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. લાસ્ટ ટાઈમ પણ ઓપનિંગ પ્રસંગે મને અહીંયા ઇન્વિટેશન આવેલું અને આજ બીજી વખત સેટ આવેલું છું આજે, એમનો ખૂબ ખૂબ આભાર. અને પોલીસની નોકરી અને ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી નોકરી એક જ જેવી, ચોવીસ કલાક બંધાયેલા, એમનો વર્ક ગમે ત્યારે ખૂટે જ નહીં. એમ ગમે ત્યારે ઓર્ડર હોય, અમારે લો એન્ડ ઓર્ડર હોય. એટલે આપનો આપનો આટલો કિંમતી સમય કાઢીને તમે અહીંયા ગ્રાઉન્ડ પર ઉપસ્થિત થયા છો ને ખેલ તેની ભાવનાથી રમશો એવી શુભેચ્છાઓ. અને ખાસ તો એ કે હમણાં જ પોલીસ કોન્સ્ટેબલ, પીએસઆઈ એની પણ એક્ઝામ ચાલુ છે. તમારે કોઈ પણ ફોર્મ ભરેલું હોય અને કોઈ માહિતી જોઈતી હોય પ્રેક્ટિકલ બાબતે તો કલગામ અમારું એસઆરએફ ગ્રુપ ત્યાં ચૌદ નંબરનું છે, ત્યાં કોચ પણ છે અને તમને માહિતી પણ આપવામાં આવશે કઈ રીતે દોડવું ને શું તમારે વાંચવું. કોઈને પણ આવવાનું થાય તો કલગામ ત્યાં આવી શકે છે, ત્યાં અમે અવેલેબલ હોઈશું. અમારા કોચ પણ છે અને આપને માર્ગદર્શન પૂરું પાડશું. જય હિન્દ, જય ભારત.
ફોટો અને વિડીયોગ્રાફર એસોસિએશન દ્વારા વલવાડા ખાતે એક ક્રિકેટ ટુર્નામેન્ટ આયોજન કર્યું હતું. એમાં માનનીય સન્માનીય એવા આપણા ડીવાયએસપી સાહેબ, અન્ય મહાનુભાવો અને સરાઈના સરપંચ શ્રી સરપંચ શ્રી વાસુભાઈ અને જે આયોજક, જે ફોટોગ્રાફર્સના આયોજક કેતનભાઈ અને એમની આખી ટીમ, જે એક બે હજાર ત્રણમાં મોદી સાહેબે એક નારો લગાવ્યો હતો, રમે ગુજરાત જીતે ગુજરાતના નારા સાથે આજે એક ફોટો એસોસિએશન દ્વારા પણ એક ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું. એક સુંદર આયોજન છે અને એમાં બધા ફોટોગ્રાફર્સ ખેલાડી મિત્રોએ સાથ સહયોગ આપીને તમારી એકતા એ જાળવી રાખી અને સાંજ સુધી સારી રમત રમીને એક ઉદાહરણ પૂરું પાડીને એક જે છેલ્લે ફાઇનલ સુધી ટીમ વિજેતા પહોંચશે એ ટીમને હું પાટકર લાયન્સ ની સ્પોન્સર ટી શર્ટ સ્પોન્સર કરું છું અને સેકન્ડ ટીમ રનર્સઅપ ટીમને પણ હું ટી શર્ટ સ્પોન્સર કરું છું. અને સાથે સાથે અહીં અમે અમને આમંત્રણ આપ્યું છે, તો આમંત્રણને માન આપીને ફૂલ નહીં તો ફૂલની પાંખડી આ એસોસિએશનમાં અમારું યોગદાન આપીએ છીએ, તો હું આ એસોસિએશનમાં પાંચ હજાર રૂપિયાનું યોગદાન આપું છું. ભારત માતા કી જય.